જય કિસાન ખેડૂત મિત્રો, જુઓ આ ક્યાં લગી વ્યાજબી છે? આ રીતે બધું હું સળગાવી જ નાખશું. અમૃત તુલ્ય ખાતર બને છે આનું જ. આપણે કેદી બનાવશું? કેવડી પરાળને સળગાવવામાં આવી છે. પ્રદૂષણને કેવડું નુકસાન છે. જો તો આનું અમૃત જેવું ખાતર ન બની જાય સામાન્ય પ્રોસેસથી? જરૂર આ અપનાવવું. જય હિન્દ, જય કિસાન. અને સળગાવવાનું બંધ કરો એવી વિનંતી ખેડૂત મિત્રોને. કાંઈ પણ સળગાવ્યા વગર જુઓ, ઊભી પરાળ સીધી પડામાં નાખી દીધી, દેખાય છે? કોઈ નુકસાની નથી, કોઈ નડતું નથી. જો આ આમાં સીધા તલ વાવ્યા છે, પણ પરાળ સીધી ખેતરમાં નાખી દીધી. આ સળગાવી અને વાતાવરણને પ્રદૂષિત કરવું અને આપણી જમીનને બાળવી ક્યાં લગી વ્યાજબી છે? તો બધાને વિનંતી કે આ અપનાવીએ. જય હિન્દ, જય કિસાન.